પછી એને પેલું વાવડીમાં ધુબાકો દીધો. કોને? ડહા પટેલને માર્યો. પછી બાપુએ ખૂન નથી કર્યું, કોઈ કહેતું હોય તો ખોટું છે. બાપુએ એક જ ખૂન કર્યું. કોને? ડોહા પટેલનું. વાવડી ભાંગી અને પછી નીહર્યા અને પછી તો ઘણા ગામ ભાંગ્યા છે, એ તો ઇતિહાસ લાંબો છે. ભેગા 9 જણા હતા. કોણ? ઓલણ ગોદડ છે તારી સાથમાં, હે ત્રીજો લીધો નાગવાળો નરવીર રે કાળુભાન કુંવર, અવડેથી મારવાટાનો તા ખેલવા.
પણ જોને ધારી ધારી અમરેલી ધ્રુજિયા અને ઓલા ખાંભા ન થર થર થાય. હે પણ ઈ તો ધોળે નદીએ ધાડું પાડતો, અર રે નહીં તો રોંઢા નદીએ રામડો. હે એવી સુની રે ડેલીને સુના ડાયરા, હે એવા સુના છે કાય રામવાળા ના રાજ રે કાળુભાના કુંવર. ઓહો કાળુભાના કુંવર, આવડા રે બાર વટા નોતા ખેલવા. હે એવા આવડા રે ધીંગાણા એ નોતા ખેલવા.
તો આપણે બોરદેવીના દર્શન કરી નાખ્યા અને અહીંથી થોડા જ આગળ ખોડિયારમાંનો ઘોણો છે, જે ધરો છે અને રામવાળાનું ભોંયરું છે, તે તરફ આપણે જઈ રહ્યા છીએ દર્શન કરવા. અને અત્યારે જે લોકો આવે છે એ લોકો ખોડિયારમાંના ધરાના અને રામવાળાના ભોયરાના દર્શન કરીને પરત પાછા ફરે છે.
જય ગિરનારી,
જય ગિરનારી.
લાગે ને ફોન.
જય જય ગિરનારી. બોરદેવીથી 1.5 જ કિલોમીટરનું અંતર આવેલો રામવાળાનું ભોયરું અને ઘોનાવાળી ખોડિયાર, ધરાવાળી ખોડિયારે આપણે આવ્યા છીએ. પણ 1.5થી 2 કલાક વહી ગયા. રસ્તો એવો ખતરનાક છે ને કે અહીંયા સમય બહુ યોજાય છે. અહીંયા આવવું હોય તો તમારો સમય લઈને આવવું પડે. અને સામે તમે જોઈ શકો છો અહીંયા રામવાળાનું ભોયરું છે. તો આપણે ચાલો પહેલાં ત્યાં જઈશું ને દર્શન કરીશું.
તો આ ખતરનાક પહાડોની વચ્ચે ઉપર રામવાળાનું ભોયરું આવેલું છે અને તમે જો, બહુ ખતરનાક જગ્યા છે. જેવા તેવા જગ્યા ઉપર આવી ન કે. અને અહીંયા જ વીર રામવાળાનું ભોયરું છે.
ભોજક રણજીતભાઈ બિલખા ગામ અમારું. અને અત્યારે અમે લીલી પરિક્રમામાં તાતણિયા ગુનાથી રામવાળા બાપુની ભોયરે દર્શન કરવા આવ્યા છીએ, જે વર્ષો જૂનો એનો ઇતિહાસ છે. જેમે અહીંયા બારવટિયાનો સમય અહીંયા વિતાવ્યો, એ બોરિયો ગારો પણ કહેવાય અને રામવાળાનું ભોયરું પણ કહેવાય. એ અહીંયા સમાધિ સ્થાન છે મોજૂદ, આગળ ભોયરું છે અને વર્ષો જૂનો અહીંયા ઇતિહાસ છે. વર્ષમાં એકવાર આ દર્શન કરવા મળે છે, બાકી રવિવારના ટાઈમે ખુલ્લું હોય.
લીલી પરિક્રમાનું એક સ્થાન છે અહીં તાતણિયા ગુના ખોડિયાર છે. અમારું વીર રામવાળા બાપુનું વાવડી. અમે અહીં 18 વર્ષથી સેવા આપીએ છીએ. બાપુએ ગાયકવાડ સરકાર સામે બારવટું કરેલ છે, જમીન જાગીર હાટું, કોઈ બેન દીકરીઓની ઇજ્જત હાટું એમ બારવટું પાડ્યું ને અહીંયા બાપુ દેહ છોડ્યો છે. અહીં સમાધિ સ્થાન છે અને એ ગાયકવાડને ધ્રુજાવી નાખી હતી. ધારી અમરેલી ધ્રુજતા ખાંભા થરથર થાય, એ તો રોંઢે દિયે દરવાજા દેવાય રામબડા, એ રામબાપુનું સ્થાન છે બાપુ. હું બાબલુભાઈ નાગભાઈ કાળિયા, હું અહીંયા રામબાપુના ગામનો છું.
તો મિત્રો, અત્યારે તમે દર્શન કરો છો એ વીર રામવાળાનું સમાધિ સ્થાનક છે અને જેના અમર ઇતિહાસ ગવાણા, જેને ગાયકવાડ સરકારની સામે જેને બારવટા ખેલ્યા અને એના જેના અમર ઇતિહાસ રહ્યા એવા વીર રામવાળાના સ્થાનકે આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે એના દર્શન કરી રહ્યા છીએ. જય વીર રામવાળા.
અમરેલી જિલ્લાનું ધારી તાલુકાનું નાનું એવું વાવડી ગામ, ત્યાં તેથી ગાયકવાડ અમારા સરકાર, અમારા ગાયકવાડી રામબાપુનું ગામ એ ગાયકવાડી ને ગાયકવાડનો તેથી એવો ત્રાસ હતો કે જે પટેલ હોય ને એનું આપણે જેમ મામલતદારનું અટાણે કેમ હાલે એમ તેથી એને પટેલનું હાલે. એ કુંભાર પટેલ હતો. બાપુનો એના કાળુ બાપુનો ગ્રાહ જપ્ત કર્યો, પછી કાંઈ રહેવા તો દીધું નહીં. પછી એને આખું ગાયકવાડ ખટક્યું કે આ હાળો આ આવો જુલમ કરે છે. પછી બાપુ બારવટે નહીં ગયા. અને બાપુ 25 વર્ષની ઉંમર હતી. કેટલી? 25 વર્ષની બાપુની ઉંમર હતી. 25 વર્ષે નહીં રહ્યા અને પછી એને પેલું વાવડીમાં ધોબાકો દીધો. કોને? ડહા પટેલને માર્યો. પછી બાપુએ ખૂન નથી કર્યું, કોઈ કહેતું હોય તો ખોટું છે. બાપુએ એક જ ખૂન કર્યું. કોને? ડોહા પટેલનું. વાવડી ભાંગી અને પછી નીહર્યા. અને પછી તો ઘણા ગામ ભાંગ્યા છે, એ તો ઇતિહાસ લાંબો છે. પછી હલો હડમડિયા ભાંગ્યું, ગોવિંદપુર ભાંગ્યું, પછી અહીંયા ખારી ખીજડી આવ્યા અને એની ભેગા 9 જણા હતા. કોણ?
9 જણા. કેટલા હતા? 9. એ પછી આ ગોલણ ગોદડ છે તારી સાથમાં, હે ત્રીજો લીધો નાગવાળો નરવીર રે કાળુભાના કુંવર, અવડેથી બારવટાનો તા ખેલવા, સુની રે ડેલી ને સુના તારા ડાયરા, અને સુની પડી શકાય વાવડીની બજાર રે કાળુભાના કુંવર, અવડેથી બારવટાનો તા ખેલવા, પાટું રે મારી પટારો ભાંગ્યો, અન વાગી છે કાંઈ દાબા પગમાં સુક રે કાળુબાના કુંવર, અવડેથી મારવટાનો તા ખેલવા, લખી કાગળમાં કુબા મોકલે, વીરા મારા એક વાર વાવડી આવ રે કાળુબાના કુંવર, અવડેથી બારવટાનો તા ખેલવા. એ અમારે ત્રીજી પેઢી થાય, કાળુ બાપુના ભાઈના દીકરા અમે, મારે ત્રીજી પેઢી થાય. આ ભાઈ કથુભાઈ અને મારે બેયને હરખા થાય ત્રીજી પેઢી. બાપુનો ગરા હું ખાઉં છું, ચા પાણીની સેવા અમે કરી થાય કરીએ છીએ અને પબ્લિક આવે છે. અને એ તો બાપા ગઢ ગિરનાર, બાપુનું મોત ગિરનારમાં થાય. એ કાથડ બાપુ બિલખે આવ્યા, ત્યાં બિલખે કાથડ બાપુ, ત્યાં કાથડ બાપુ કે અહીંયા રોકાઈ જાઓ રામભાઈ. તેથી કે ભાઈ બાપુ હું અહીંયા રોકાવ તો ગાયકવાડ તમારો ગરા જપ્તે કરી લે, એટલે મને ગોરીએ ગાળે મૂકી જાઓ. પછી રામનાથ સુધી બાપુ કાથડ બાપુ આવ્યા અને પછી મેરું ખંભે નાખીને બાપુને અહીંયા લાવ્યો. પગ પાક્યો તો પીડા બહુ હતી. પછી અહીંયા આવ્યા. અહીંયા બાપુ 3 મહિના રહ્યા. કેટલું? 3 મહિના અહીંયા રહ્યા. પછી 3 મહિને બધા કહે છે મેરું ખૂટ્યો, ખોટી વાત છે, હાવ ખોટી વાત છે. મેરું નથી ખૂટ્યો, કવિએ જોડી દીધી. કઈ કઈમાં જેવું છે, કઈ કઈ માને કેમ કલંક કર્યું એમ મેરુને કીધું તું જાહેરાત દે. અને એ બાપુને નિયમ શું હતું, બાપુએ કોઈ ખૂન નથી કર્યું, બાપુ બેન દીકરીનું ઘરેણું નથી લીધું. બાપુ વ્યાજખોર હોય એના સોપડા બાળી એની પાસે લઈ અને ગરીબને દઈ દેવું, આ જ કામ કરતા. પણ ગાયકવાડ ધ્રુજતી આખી બાપુ ત્યાં, આ એકલાથી ધ્રુજતી હતી. એટલે આ માં છે ને ખોડિયારમાં, એ કે બાપુ મને અહીંયા મૂકી જાઓ, માં મને ભેરે, મારે અહીંયા ઉતરવું, મારે મરવું જ તો ગિરનારમાં મરવું છે, મારો દેહ ગિરનારમાં પડવો જોઈએ. પછી અહીંયા કાથડ બાપુ એને મૂકી ગયા હતા. અને ગીગો બારોટ જે આ સપાતરું આ રાજભા બોલે છે ને, એ ગીગા બારોટનું લખેલું છે. ગીગા બારોટ હરુભરું અહીંયા બાપુ જીવતા હતા ને બોલવા આવ્યો હતો. હાકળથી બાગ છૂટ્યા એ બોલે છે ને, જે એ આ રાજભા ઉપડ્યા ને એ આમાં ઉપડ્યા છે, સમજ્યા?
રાજભા બાપુની થી જ ઉપડ્યા છે, સમજ્યા? ભીખુદાનભાઈ કરુણ લઈ જાય છે અને હું ન ગાય હંગું, માનું આવે ને તો હું પાટું મારી. પછી માનું બહુ દુઃખ, માને હું અહીં લઈને આવતો લાખુમાં, બાપુના હગ્ગા બેન, એ આ ભાઈના બાના બા, આ ભાઈ કથુભાઈ છે ને એના બાના બા, એ માં આજે આ બાપુના હગા બેન. હમણાં હજી 32 વર્ષ ક્યાં પાછા થયા. કેટલા? હું અહીંયા લઈ આવતો, મારા એ 72મું હાલે છે, હું માને અહીંયા લઈ આવતો. ઇતિહાસ તો બાપા બહુ લાંબો છે. પછી જય બાપા. પછી એને અહીંયા બાપુએ કીધું ઘડીક મને ખેલી લેવા દે ને તું જાહેરાત દે, તું બસી જા, તને જય માતા, સમજ્યા? પછી એ અહીંયા 400 પોલીસ, 200 ગાયકવાડની અને 200 નવાબની, કેટલી? 400 પોલીસ ને આ એકલા. મેरून કે તું જા, તને ઇનામ મળે. એને બિચારા કલંક ઓર્યું છે, આમ કોઈ ખૂટ્યો નથી મેરું, કોઈ ખૂટ્યો એ વાત ખોટી છે, સમજ્યા? પણ હવે કવિએ જોડી દીધું છે તો હાલે છે બિચારાને.
તો દાદા, તમે મારી ચેનલમાં સાચો અને સચોટ ઇતિહાસ દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. સીતારામ.
સીતારામ સીતારામ.
કે અંગ્રેજને આવડ્યું નહીં અને મારા વાળાને કરી નહીં વાત, પણ જર્મન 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 જેવી જોને જાત એ તો રેવાય નોંધે રામડો. હાતા તોડિયા પાંજરા વાળા હાક લેતી બાગ સુટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જાણે જટા સિંહ યમુ જાળા બસતા પેટાંગ જાણે ત્રુટા આસમાન કહેતા ફોટા જમી તાંગ જાળા ભાળા ત્રેગ વાળા પાળે કાળા વેર જગ્યા પાંડવાળા રંગે ગાળા રંગ તાળા પૂર ફોગળા ઉઠેળા વાહે વાદળા નોર પડે પડે તાળી બંદૂક આળી વાગ્યા રણ તુર કે કણા જાણે કે ગડી ડણ કે પારિંગા કાખ ઉઠિયા જો દર જાણે રણ કે સિંધ વરાગ ડણ કે ઉઠિયા રોગા ડણ કે મામલા હોરા કરે માર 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 હનુમંત ધોમ વાને લંકા ડાળે જેમ હલ્યા વેરી હુંદા વાળા ગાળા તોડિયા વિષય ધોળે દિયે ગામડામાં લૂંટવાને પડે દાડા મારી ગમરોળી જાણે કેરાય સમેક.
તો મિત્રો, અત્યારે તમે જે દર્શન કરો છો એ રામવાળાની જે ભોયરાવાળી ગુફા છે અને વર્ષો જૂની આ ગીરના જંગલની અંદર આ સ્થાનક આવેલું છે.
પણ જોને ધારી ધારી અમરેલી ધ્રુજિયા અને ઓલા ખાંભા ન થર થર થાય, હે પણ ઈ તો ધોળે નદીએ ધાડું પાડતો, અરે રે નહીં તો રોંઢા નદીએ રામડો. હે એવી સુની રે ડેલીને સુના ડાયરા, હે એવા સુના છે કાય રામવાળા ના રાજ રે કાળુભાના કુંવર, ઓહો કાળુભાના કુંવર, આવડા રે બાર વટા નોતા ખેલવા, હે એવા આવડા રે ધીંગાણા એ નોતા ખેલવા.
તો મિત્રો, અત્યારે આપણે ખોડિયારમાંના ધરે અને વીર રામવાળાના ભોંયરે અત્યારે આપણે આવ્યા હતા અને આપના ભાઈ મળ્યા છે જે બિલખાના છે, વિજયભાઈ, ભરતભાઈ અને રણજીતભાઈ. આપને ખૂબ ખૂબ મદદ કરી છે અને આજે આપને વીર રામવાળાના આપને સાચા ઇતિહાસની માહિતી અપાવી છે. તો મારી ચેનલમાં તમે મને એટલી મદદ કરી, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ.
આ મેરુનું છે ને ખોટું.